Audio Jungle. Audio Jungle.
જાઉં ભાઈ, બધામ છો તમે?
હા, મજા મજા.
દેવરાજભાઈ કેમ?
શેની મજા હોય? એટલે આ બધાને જેવું દુઃખ ચાલુ છે, તમે ઘરના ભૂવો છો તો તમે કોઈ કરતા છો નહીં.
એટલે આ વળી તમારે શું છે વળી જેવું દુઃખ?
એટલે
અને ઘરમાં બધાને આપણે આ તો બાર બાર અલગથી ફરે છે, પણ ઘરમાં બધાને ગરદા પાટું ચાલુ જ રહે છે.
એમ તમારે અજીતજી?
હા,
એવું જ રહે. તમે બાર જીવાળા કરવા જાઓ પણ ઘરનું દુઃખ તો મટાડતા જ નહીં.
હે અજીત, એમ? પણ તમે કોઈ દાડો મને બોલાયો?
અને બોલાવો તો ઘણા હોતા, પણ તમે ઘેર જ નહીં હોતા તો જીવાળો કરવા આવડી હેડો.
પણ તમે બા તમે બાર બાર ઉડો છો, પણ ઘરના ભુવન તમે ક્યાં ઓળખો છો?
ઘરના ભુવા ઓળખા, પણ ઘરના ભુવા હમું બોલતો નહીં.
એટલે તમે ચાર મન પાસે આ અમુ ના બોલ્યા તો આબુ પડે ને મન પાસે.
હા, હજી
બોલો, તમે બધાને એકસો પાઠ કરવો છે અત્યારે હાલ?
હા, પાટું
હા, કરો કરો.
તમારે બધાને તમારે દોરાવું છે ભાઈ.
હા, ટીંગુ ભાઈને શું દુઃખ છે?
તમારે શું દુઃખ છે? તો બે નહીં દોવા જતી. હે સારું હેડો, આપણે તો હું પાઠ કરું હો.
હા, કરો પાટ.
અમારે બહેન ડોવા છે.
હા તો હું હેડો જોઉં, પાઠ કરું, તમે પાછા આવો.
સારું.
એટલે પણ
અલ્યા જો છે, હજુ હજુ તૈયાર કરી કે નહીં એની?
અલા તૈયાર થઈ ગયે. અરે માર તો શું રખવા છે ખબર પડી જાય
પડી જાય ના પડે.
આવરા બે બધા તમે હમણાં આવરા.
હજુ થઈ ગયો.
શું કહે તમે હમણાં એ બસ બધા બધા.
અરે હું પેલું ગીત ગયું ને એટલે તારે એમ કહેવાનું એના બદલે મજૂરી ગઈ.
હવે તમે હમણાં અજવાળો કોઈક શૂટિંગ આવે.
એ એ ભુવા,
તમારે ભાઈ શું દુઃખ છે તમારે?
અમારે ગાય ડોવાને જેટલી પાટવું સડવા આવે છે.
ગાય પાટું છોડવા આવે એ તો તમે કોણ શું મેલતા હશો?
હા, તો શું કરવું?
તો તમારે ભાઈ આ દૂધો દેવરાજભાઈ વધાવો
આ તમે તમે રહો
છે ને?
છે.
હા, તો તમારે એક હું પાસે કોઈ તમારે હો માતા આવવા જો.
આવો રમચાળો ડેરો આવો, આજે તમને અમે પોકારસ.
હટ
ખમા માડી,
માડી હે
બડી.
હે દસવાન ભાઈ,
હા મા મા મા
મા માડી,
સારું થાય લા,
હારું કરજે માં.
સારું કરજે.
પણ એમ સારું ના થાય લા,
તો ચીવી થાય માં?
એ તો સારું કરવું પડે.
સારું તો માં કરે છે, પડે મારે મહિનાની ડોશી ડોશી માં જતી છે.
એટલે ડોશી રીસીમાં નથી લીધા
ઓહે
તો પકડો દેવરાજભાઈ, વાનું નામ યાર.
છે માડી સેમા સેમા.
હે અલ્યા તમે ડોશીને મારી હતી.
એ તો પણ ઘરમાં રાખવાનું તો આ તો પૈસા તો બધા જ બીડીયું પીપી કરતી હતી, પછી શું કરું?
અરે પણ બીડીયું તો એને બંધણમાં જ લઈ આવવું પડે ને.
હવે પૈસા વધતા નતા અને ભાઈ બીડી પીપી કરતી તો ભાઈ મારે શું કરવાનું આમ ઘરમાં? અરે આ જપ કર કે ખબર નહીં પડતી કોઈ વાત સારે ભુવા.
અલે અલે હા વાત ચાલે ને કે થાવે ફેરી નાખી પાછું હું તો.
અરે
અરે અજીતભાઈ, તમારે શું દુઃખ છે લ્યા ભાઈ?
હા, ઘરમાં રાખવા જ નહીં મળતો.
તો તમે આ ઘરનો ભૂવો હતો ને બહાર કેમ જતા?
પણ તમે કરી જ ના હોતા.
જેમ હું ઘરે ના આવો તો હું ક્ષેત્રમાં કોમ કમાઈ કરતો હશું ને કે બહાર પૂછાણે ગયો હશું.
હા, પૂજાને જતા રહ્યા હતા. હું બે ત્રણ ઓટા ખાઈ ગયો, પણ તમે ઘરે જ નતા ને.
ના પણ ભુવા જ હોય ને શું છે, હું દાડી ઘરેથી નીકળું ને એટલે હોય ને ઘરમાં વાત તો ચાલુ જ હોય, કો તો ડોશીઓ ને એટલે થતી હોય, કો તો આયા ડોશીને બોલતા હોય.
એ જીવભાઈ, ઓ એને મન ચોખ્ખું નહીં,
હા હાસી વાત છે મારી,
આ બધા ભાઈ મન મેલું રાખે છે,
અરે
હાસી વાત ચોરું મેં તો મેલું છે જ.
એટલે તેમાં એને ગાય નહીં દોવા જતી.
આમ ગાય તો ક્યાંથી દુવા દે, આ મનના તો એટલા મેલા છે ને કે ગામમાં કોઈ આટલું તો મેલું નહીં મનનું.
અને તમે ઘરનો ભૂવો લેવા ના પાડતા હતા,
પણ મારી શું કરે તાર
હુઆ માડી યાર ના
તમે ડોશી કહેતી હતી કે પેલા ભૂવો આપણે હારા છે લાવો, પણ તમે ના પાડતા હતા.
મારતા હતા
તમે બહાર ઉઠતા હતા ગાડીઓ લઈ લઈને ભાડા ભાજી ભાજી, અને આ ઘરનો ભૂવો તમને તો એ બે હતો.
મારે પણ ઘરનો ભુવો ઊભો થતો રહેતો ક્યારે.
હે જીવાભાઈ, અને આપણે ભેળાનું દુઃખ છે,
હા માડી બોલો.
માડી માડી
પેલાનું કરો તમે કહેજો માડી.
આપણે પેલું ઘંટું દુઃખ છે, ઘંટા ઘરનું.
ઓવે માં પેલો ગામમાં હતું ઈ.
હા
ઓવે
ઓય.
અજીતભાઈ, હા ભાઈ,
માડી માડી
માડી માડી
તમારા ઘેરે અજવાળું કરું.
અજવાળું કર દે.
હલવાડું જોવા માં.
હે જોગાભાઈ, તમારે લ્યા ખેતીવાડી ને બધે મજા થઈ જાય, પણ તમે બોલતા કેમ નહીં? તમે તમે મનમાં દગો રાખો છો ભાઈ.
એ માં મારા ઘરે અજવાળું કર દે માડી માડી
અલ્યા તમારા ઘેરે અજવાળું કરવું પડે, મારે તમે ચોય જીવો કોઈ દાડો ભર્યો હશે ભાઈ? એ દહુભાઈ, મારે કોઈ દાડો તમે જીવો ભર્યો લ્યા?
માં. હા માં જુઓ તો મને ભલે અગરબત્તી કરી છે કે
અરે અગરબત્તી કરીને તો મારી ઓછું બળી ગઈ ધુમાડો લઈ લઈને.
માડી એટલું તો સારું છે કે
મને તમે અગરબત્તી કરી કરીને ધુમાડો આલ્યા ઓથળી કરી લે, હું ભાતી નહીં. પણ
દેવરાજભાઈ આ જૂઠું તોડે છે રાસુ તોડે છે?
અલા એ તો ભાઈ એને ખબર હે આ તું છે.
હે માં, મારે ઘરે ખૂબ દુઃખ છે, કોઈ પાડતી હોત કેજી.
અલ્યા અજીતભાઈ, મને ભાડે એવી રાશિ હોય તારે ભાડો કે
હા,
ચમ્મા તું તો બધું વાળે.
ચમ માં?
હું બધું ભાડો વાત સાચી છે, પણ હું એને અગરબત્તી કરી કરીને મારી ઓછું ભરી કાઢી લ્યા તમારે.
પણ માં અમે એકલા જો અગરબત્તી કરવા, આ બધા અગરબત્તી કરવા આવી તો અમે તો અગરબત્તી કરવા તો આવે છે કે
બધા આવે તારે તો દુઃખ જ છે ને તારે. અગરબત્તી કરી કરી અને મને વાથડી છે મૂકો ભાતી નથી.
તો અગરબત્તી સિવાય બીજું કરો શું?
દીવો ભરવાનો, મન ચોખ્ખું રાખવાનું.
મન તો છોકરું રાખે છે, પણ આપણે આપણે ઘરમાં માં આયા ને મનના મેલા છે.
એ તમે કિશનભાઈ મનના મેલા છો નહીં,
હા
તોય પણ તમારે સારું થાય એટલે ભાઈ.
હા. અલ્યા મેલો તો તું છે,
અલા તું છે એ ભયો મેલો કોણ છે?
તું છે.
આર્યો છે.
એ મેલો મન ના કહેવાનું, તું છે મેલો,
અલા મેલા તમે જ છો એટલે તમને તો બધા કે
મેલો તું છે.
તું છે.
છે.
મારી મેલો કોણ છે?
અલ્યા હું એકને કોતો એ ખાટું પડશે અને તમે અરે બહુ મેલો છે લ્યા.
હા આ મારી હાચું.
મારી પોઈન્ટ
મારી સાચી વાત, આ નાતો નહીં દાડી હું જોઉં ને તો કદી નાતો જ નહીં, હીરે નીરે લુગડા હોય છે.
અરે હા,
મારી ડોશી સુરત હે મારી મારી તે મન મેલો
હા ભાઈ મજા થાય હવને.
અરે
કીધો.
આ તો આ ધૂણવાનું ચાલુ છે આ ટેમે.
શું કરો?
હે?
અલા સારું થાય ભાઈ તમને.
હા હા, હારું હારું હારું. અને ચમ આ?
આરા
હા હા, આ ચમ શકો તમારે
આવો.
શાંતિ હાવ
તો ભુવાજી, પણ અમે આયા ને તમારા માતાએ તમે બંધ કરી.
માથે મારી દાતી ની દાતી માથે દાતી મારી.
હે ના જાય ને પણ. અરે માતાનું હું તો કીધું આ હોય બા, મારે પોણી ચાલુ હતું કે એટલે પોણ જ કરતો હતો, એટલે લાઈટ ગયું, લાઈટ ગયું ને જાતો તો ઘરે આમાં ઘેર જાતો તો ને આ રેગડિયું થતી હતી અને ધૂણવાનો અવાજ આવ્યો.
હા હમ હા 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 ઓએ ઓએ
મેં કીધું હોય, કીધું આ કોક પાટ કરેલો છે, લાવો કીધું ઓટો મારું. અને હા હા,
આપણી તો પડી પડી વાગે છે. આ છે મારાથી પેલા છેડે રેગડી અફળાય અને મારી પોસ કે સાત હજાર તો બાધાયો છે.
હોય હોય, એટલે કીધું લાવો, કીધું ને ધૂણવાનું ચાલુ છે, કીધું માતાના દર્શન કરી અને હેડ્યો હતો, પણ તમે તો ધૂણવાનું બંધ કર્યું.
ઓએ હમ સાચી વાત. માર માથે પણ રાતી રહી હાલ તો. પણ આ કેટલા મેલા છે, વા કુટુંબમાં કેટલો મેલ રાખે છે.
અલ્યા ચમ એમ કરો તમે?
ના મારે અમે મેલા ના, અમે દાડી ના આવતો બાજુ ભાઈ.
હે નાવો છો?
હા ઓવે
ના નહીં કેતો.
નાવો ને મનનો મેલ કાઢો,
મનનો મેલ તો આચમ કેમ કાઢો.
મનમાંથી મનમાં દગો ના રાખો કોઈથી, ભાઈઓ ભાઈઓમાં બગાડવાનું ના.
દગો તો નહીં રાખતા,
અને આ તમારા ભાઈઓનો ને
દગો તો આર્યા ના કિસ્મત ભાઈ રાખે છે.
ના ડગો તું રાખે છે, તું
ના દગો તું રાખે છે.
ના ના, હવે મારી કઈ વાત હોભળો તમે, દગો એકને ભાઈ ભાઈ એમ ના રાખવાનો, એટલે માતાએ બધાયનું સારું કરશે ને સારું પાળશે.
રાખે.
પણ હવે હું શું કહું છું ખબર છે? આય આય ચારની જી છે આવતી નથી. હે આય આય કેમ આવતી નથી? અલ્યા એ હું શું કહું ખબર છે? હું તો આ લાઈટ ગઈ ને લાઈટ એને કહું છું કે ચારની ગઈ આવતી નહીં, મારે પાયા વગર પડ્યું છે અને આ તો માતા ચાલુ થઈ ગઈ. હે હે આ તો માતા ચાલુ થઈ ગઈ. મેં તો લાઈટ નહીં કીધું હતું, લાઈટ ચારની ગઈ છે, આવતી નથી, એટલે મારે પાયા વગર બાકી છે. એ માં તમે માડી આવ્યો કે હે
હવે લ્યા હું માતા આવી ગયા,
જે માતા ધૂણો તમે?
હું અશાક માતીની માતા છું લ્યા.
હા બરોબર છે માં, પણ ભલે ગમે આવ્યો પણ બધાયનો આ ભાઈઓનું આ તમારા છોકરાનું તમારા હમા તાચીને બેઠા એનું સારું કરજો.
અરે પણ ખર ખર કીધું.
અરે ઓયનું તો બધાનું સારું કરેલું જ છે, પણ અરે બહાર જોઈ છે, મન પાસે જો આવે છે.
અલ્યા બહુ શું કરું છું?
ઘરનો ભૂવો તો કે ખોટો છે.
એટલે હવેથી તમને બધાને હું શું કહું છું, આ માને કગરી પડો, તમારું બધું સારું થશે. પછી લાગો પરા.
અમે કકરી પડે માં.
હે માં, સારું કરતી માં.
એ માં મારું
સારું થાય ભાઈ, સારું થાય. પણ જો આ આ કેટલો મેલો છે
છોડે જમ
અલ્યા હમા બેહો, હમા બેહો, હમા
આ
આ ગુડા ઉપર ઊંઘે છે.
હવે પાટ પણ પાટે તો હમા બેહો.
પણ આ તો છોડે છે,
દેવરાજભાઈ
હા,
થાપ છોડે છે.
પકડો, એ આ વધાવો થાય તો આ કેટલો મેલો છે આજે
અલ્યા નાસકી પાટમાં
અલ્યા પણ મોઢા અંદર મત કર.
શું છે? બતાવો તો કોઈ છે તમને ખબર છે?
અલ્યા પણ રોડે
વધાવાના ના લે બરોબર.
માં વેણ છે.
એમ છે, જો એ કેટલો મેલો છે, કલમ આવે છે કે?
આશીર્વાદ છે. ના
માં તમે એમને તો કીધું કે વેણ કે બતાવો.
લ્યો હવે બીજું, હવે ઓયને કોક હારા આશીર્વાદ આલજો અને એનું હારું થશે એવું બધું એ કહો.
હા હમ
હવે આ તમને કગરી રહેલા છે ચારના.
અલ્યા ગમતા કે આ દૂધું મોને કે તો મેલો છે.
એટલે ભાઈ
અલ્યા હવે પાટમાં આયા તમે હમી રીતે બેહો.
અરે તું મેલો તો તારે
બસ હે મારી
હા
આમા એ મારે એ માં
મારી
અલ્યા ભાઈ તમે મને નમશો તો ગમશો ભાઈ,
હે
હે માં મારે
મારી.
હા તો હવે તમને બધાનું હારું થઈ જાય, ભગવાન હવનું
સારું થાય
અલા પડે
હારું કરશે એટલું કોઈ.
ભાઈ, બધાનું સારું થાય અને મારો ઈશ્વર હવનું સારું કરશે ભાઈ. અને હવનો હવને મન ચોખર રાખજો ને ભયમ રાજી રહેજો ને.
માં હારું જોવે.
આ તો ભેળાનું દુઃખ છે અને ભેળા રહીને બધા એક ડગલું ભરશો, એક એકડે રહો તો બધું સારું થઈ જાય.
હા અને બધાએ બધાએ માનું કેવું એમ છે કે એક થઈ એને હારો ધંધો ને હારી મજૂરી કરજો એટલે માતા રાજી રહે, અને માતા રાજી રહેશે તો ભગવાન પણ રાજી રહેશે.
જપત
હા વાત સાચી છે
શું કેવું માતાજી? તો હવે માતાજીને પગે લાગો માને અને જય મા.
એ માં.
ભાઈ. હવે તો બધાનું સારું થાય. હું રજા માગું.
અલ્યા.